રાજા આવીને ધરતી માતાને નમે. નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, નમન કરું વારંવાર. રાજા આવીને ધરતી માતાને નમે. સૂર્ય આવીને યુગતા સૂર્યને નમે. સૂર્ય આવીને યુગતા સૂર્યને નમે. નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, નમન કરું વારંવાર. સૂર્ય આવીને યુગતા સૂર્યને નમે. રે કટારી કે જમારે તેરા હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કે રે કટારી કે જમારે તેરા. ઈશા કે કાંઈ મીનો હું રાજ મિલે. કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, કે કાંઈ મીનો હું રાજ મિલે. ઈશા કે પિંગલ નો હું રાજ મિલે. પટિયાર હુઈ મેરા નામ, પટિયાર હુઈ મેરા નામ, કે પિંગલ નો હું રાજ મિલે. ઓહો રે વીર તો વંશ વાઈનો દુશ્મન નો વાઈનો દાંડો, એમાં હાથી ઘોડીલા હાથ કરું, એમાં સિંહનો કરું શિકાર. સુના રાજ દરબાર, સુના પટિયાર રાજ, પ્રધાનની નાની સભા સુની લાગે. ઓહો રે શિયાળ બોલે તો સિંહ ઉજે અને સિંહ બોલે તો શાસન વીપજે. પણ રણતોના મેદાનની અંદર રાજા પટિયારનો એક પડકાર પડે તો મારો દુશ્મન પ્રાણ પ્રાણ દે. શાયદ આ બોલાવે પઠાણી આવે રે. શબ્દ રાજ દરબાર જબ પટિયાર ને રાજ, રાજા બોલાવે પટિયાણી આવે રે.
અરે સબાસ પ્રધાનજી, સબાસ.
પૂરું પૂરું પૂરું. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે જય માતાજી પ્રધાનજી, જય માતાજી.
એ જય માતાજી બાપુ, અત્યારે
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ તો એ જ છે કે આજ મારા રાજની રજા હતા, એટલે કે પિંગલના ધણી રાજા શહેરના રાજની રજા આજ સુખના સમુદ્રની અંદર છલકાઈ રહી છે કે પછી દુઃખના સુરે રડી રહી છે.
હા. હું રાજની રૈયા. હા. બાપુ, આપણી પૈસાની તો હું વાત કરી દઉં, બધા કઢી ખીચડી ખાઈને ત્યાં ત્યાં બી ગયા, જોઈ લેવું.
અરે સબાસ પ્રધાનજી, સબાસ.
તો ઈ
હર હંમેશને માટે તેમ જ ચાલવું જોઈએ.
મુંજાતા નહીં બાપુ, વરસાદ નહીં આવે તો આવું જાય છે.
અરે પ્રધાનજી, આપણા ગઢના કાંગરે આજ કારીતે કોયલ મીઠાન મધુર હુંકાર કરી રહી છે.
બાપુજી, હું થયું? હાજી કેટલા દિવસે એમ કે ઈંડા મૂકવાની થઈ.
અરે પ્રધાનજી, જ્યારે આપણા ગઢના કાંગરે કારીતે કોયલ મીઠાન મધુર હુંકાર કરતી હોય ત્યારે આપણા રાજમાં કોઈ મહાન માણસનું મહેમાન થાય.
હા. ત્યારે હાજી મુંજાવાનું નહીં, ગુંદી ગાંઠિયા ખવડાવીને હા.
અરે પ્રધાનજી, માટે મારા રાજમાં એવા તે ચોકી ફેરા કરો કે આજ મારી રજા સિવાય, ગઢ પિંગલના ધણી રાજા પટિયારની મરજી સિવાય આજ મારી પિંગલમાં કોઈનો પ્રવેશ ન થવો જોઈએ.
કેવા કરી દઉં? સિવાય, મરજી સિવાય નો થાય. અટાણ સુધી ફેંકો કે ફરકવા દેવું? હે બે જાવ પર પથ્થર મૂકી આવતા રહ્યો. બાપુ, તમને મારા પર ભરોસો નહીં ને? હે બાપુ, આમ કે સોરી સોરી, આમ જો અંગૂઠો નો ગુરુ આગળ એ અંગુરા. ટમેટો રે ટમેટો કાળમાં તો છો ખેતરમાં જાતો તો. સોરી સોરી, નો આમ જો બાપુ, મજાક કરું નો બસ એકમાં સમજી ગયો. શિવની મેલા પુષ્પરા પુષ્પરા, ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા, ઝુકેગા ઝુકેગા. તમારે આગળ હારા હારા ઝુકેગા. બાપુ, આમ જુઓ, આ હેલિકોપ્ટર નહીં.
પુષ્પરાજ અરે ઝુકુંગા લાગે.
झुकूंगा नहीं।
હા ભૂરી, હા હા, ઓહો હો હો, હા કોયલ, હા. હવે તમે ગયા કે ગામના ગોરી રામ, મસકો મસકો કાવેલી કાવેલી. તમે ગયા કે ગામના ગોરી રામ, મસકો. બોલો, ન બોલો. તમે બાપુ મારી રેન્જ વીખી નાખી. એ રાજમાં છે કોઈ હાજર? આ રા તારા જીજાજી. હું એ
તેનો જીજાજી.
તમારી એકાદી બેન દે તો ન થાવ.
ડાયરેક્ટ જીજાજી લે. અમે બે જ છીએ પણ.
હા, એક કઈ ગઈ.
એને વળાવી ન દીધી.
હું વાત કરે?
તારા જેવડા છોકરા છે.
ચોમાસું નથી દીધો, વળાવી દીધી.
તને કીધું નતું? એમાં કઈ સીઝન ન હોય.
અરે અરે, મારો વિચાર હતો એટલે કહું.
કેમાં?
એમાં
હવે એને તારા જેવડા છોકરા હશે.
થઈ ગઈ. હું વાત કરે?
તો
કાંઈ વાંધો નહીં, કેજો છૂટું થાય મિસ કોલ મારે.
છૂટું થાય તો ને.
હા તો
ત્યાં તો એ ઓછું થઈ જાય.
એ તો હું પાછા નકરી લઈ.
પાછું વળવું છે.
ઝુકેગા નહીં સાલા.
હવે રેવા દે, હમણાં થઈ ગયો લબચો, ખબર છે ને?
હા.
ઊભો ન થઈ શકતો, હાલવા જાય તો પડી જાય. ઝુકેગા નહીં.
અરે ઈ તો મને ફેરવાયું થયું તું.
તો હું એટલે લુગડા હારા ન રહેવા દેતો, ખબર છે ને? પીળા રેડ કરતો.
આમ તો નવા હીવરેવા. પછી હું આવી ગયો અહીંયા?
પાણી ભરવા.
એ તમારી ઘેરે ત્રણ ત્રણ નળ દીધા અહીંયા ભરો.
અમારે ઘેર નળ દીધા એમાં હવા આવે, પાણી નથી આવતું.
હું વાત કરે?
તો
શાંતિ રાખ બેન, ઈ બંધ થઈ જાય.
કેમ?
હવે અમે ભરીએ. બાપુ વાલ બંધ કરી દે.
પછી ક્યાં હવા ભરવાના ધંધા
હું કરું? હું તમને નથી કહેતો, આમ જો. કાંઈ નહીં તો હું
તો ક્યાંથી પાણી ભરી?
અવેડામાંથી.
હવેડામાં તું ક્યાં ડાટા રહેવા દઈશ?
અરે હમણાં ધોયો, સવારનો ધોતો હતો.
પણ તું હવેડા ધોવે પણ ડાટા તો મારતો હોય.
લે.
અમે જાય તો ખાલી હોય.
ના ના, ભર્યો, હમણાં જ ભર્યો મેં.
હે, એમાં પીવાનું પાણી ન ભરવાનું હોય.
હા, અરે ત્રણ ભર્યા.
તારા જેવા ડોબા જમાડવા હોય.
ડોબા કાંઈ નથી ધમારવાના. લે, હવે અમારે ડોબા રહ્યા ધમારવા જેવા રહીએ.
અમારે પીવાનું પાણી ભરવાનું છે. બહુ લબલબાટી કરમાં.
આ તો આ બિસ્લેરીની બોટલ ભરી લઈ નીકળો.
હાલી આય જા.
તમારે જવાનું, હું થોડો જાઉં.
રાજમાં પ્રધાનજી કોણ છે?
ભલે ને હું હોય, પણ હું બિસ્લેરીની બોટલ લઈને આવું તો સારો લાગુ?
તો રજા લઈ લે. તું તો હારો થાય.
કેની કેની રજા લેવી?
બાપુ ભાઈ.
બિસ્લેરીની બોટલ લેવા જાવ આપે તો
અરે એમ નહીં, આમ ખાવ રજા લે, બીજો પ્રધાન આવે તો પાણી તો ભરવા દે ને. તો
બીજો કોઈ નથી, હું છું ત્યાં સુધી.
એટલે મરતો મરતો પૂછી ગયો કા?
તઈ હું તો બીજો ન આવે?
એમ નહીં, અહીંયા પાણી ભરી થોડીક વાર રાસ રમવાનું છે, ભેગું તારે રમવાનું થાય.
હા, એમ ટાંગ ખેંચવાની, હું નહીં રમું તાર ભેગું.
કેમ હું લેવા નહીં રમું?
મારા મોજડી મોટી થાય, બાપુ મારા ખીજાય, ભાઈ મારા રાસમાં હારો લાગુ.
ખોટું બોલમાં. અરે બાપુને પૂછી લેવાય, બાપુની રજા લઈ આવે.
એ વાત સાચી કા
ભૂરી આવી છે રાસ રમવા, એમ કે હું રમું ઘડીક વાર.
ભૂરીને કાંઈ વાંધો નહીં, સાઈડમાં આ કોયલ છે.
હા, ભૂરીને કોયલ બે
હા, ક્યાં કાગલો?
એક જ છે.
હે, સારું સારું, કેમ તો ખરો ને. એ ઘડી ખમો બાપુ, ઘડી ખમો.
અરે કહો પ્રધાનજી.
એ આજ તો આમ જુઓ, ભૂરી અને કોયલ બે રાસમાં આવ્યું છે અને મને મોકો મળ્યો છે. તમે કહેતા હતા એકાદો સોકો માર લો. પણ એમની મેં પૂછવા આવ્યો તને તો. એ ભૂરી,
આ ફટાકડા ક્યાં ફૂટતા?
બાપુ મારા સમજારા કરે, મારે નહીં મેર પડે.
તે ન જ મેળ પડે ને ભડકાથી પૂછતો.
એ કેમ પૂછવાનું હોય પ્રેમથી?
પ્રેમથી પૂછાય.
મારે થોડું શું પ્રેમથી પૂછવું?
અરે પ્રેમથી પૂછાય.
કેમ પ્રેમથી?
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એવી સિરિયલ ભાઈ, એમાં હા દયા કેમ એ જેઠાલાલને પૂછે, એમ પ્રેમથી ભાઈ ભાઈ પૂછાય તો રજા દે, નકર નો
હા, શેઠિયા. હા હા,
અહીંયા જો, જેમ મારી બેન કે ને એમ પ્રેમથી પૂછજે.
દે. હા
હા દીકુ,
હું રાસમાં જાઉં.
દીકુ દીકુ
હા,
દીકુ. પણ એમની છોડ્યું એમ કીધું, આમ જો દીકરા જેવો કરી દીધો
આમ જો,
બાપુ તમારો.
હું કહું બાપુ ખીજાતા હોય ને એટલે બાપુ હુઈ જાય ને તાણે રમવા આવજે, પાછો આવજે.
હા, હું કે ફાઇનલ ફાઇનલ ચાલુ
ભૂલી ન જાતો પાછો.
હા આવીશ ને
નો નો ભૂલું. હા, ટીકડી પાઈ દેવા ગઈ.
ફાઈનલ. અત્યારે દીકરી જ પાછો તમે.
તમારો રામ કિસી કો મારે નહીં, મારે નહીં, અને સો આ પાપી નહીં મારો રામ.
જય રામ બાપુ.
એવો તો આપને આપ મર જાત હે વાલીડા. અરે રે वो तो करके अपने बुरे काम।
માધવપુરનો માંડવો અને જાદવ કુળની રૂડી દાન જો એ પરણી પરણી એ રાણી રૂકમણી, અરે તમે ક્યારે આવો જાદવરા?
તમારા કનેસરા ગામને આંગણે
બોલ બોલ બોલ.
અને આવે આવા વરરંગ ધાર એના તો પાણી આપી જો પર્વતના વાલીડા. અરે રે તો તો મટી જાય અંતરના વિખવાદ. અને કહી શકે છે, આજ પિંગલગઢમાં પાણી ભરવું હોય અને જે રાજા નગવાનું મન થતું હોય, જો કે પનહારીનો પ્રવેશ શરૂ છે ત્યાં સુધી જે કોઈની જે કંઈ ફરમાશ છે, જ્યાં સુધી એમને આવડતી છે ત્યાં સુધી અમે લઈ લઈશું અને ત્યાર પછી લગ્નના માહોલમાં જે કંઈ તમારી ફરમાશ દરેક જણને આપજો. તો કાળા કળ યુગમાં કોઈ હશે ન તો નાથજી, નહીતર ના આવે આટલી ગાડીઓ ગુજરાતથી. કાળા કળ યુગમાં કોઈ હશે ના તો નાથજી, નહીતર ના આવે આટલી ગાડીઓ ગુજરાતથી. ઝીણી ઝીણી, અરે ઝીણી ઝીણી, અરે ઝીણી ઝીણી ઉડે રે તરણ મારા મુસા મુસા. અરે ઝીણી ઝીણી ઉડે રણ મારે તમારા રામસા રામસા. એકમાં આવે ને રમે નીકળી જાય ઘેરથી. એક મૂકે ગાડીઓ દર બીજે દોડતી. એકમાં આવે ને રમે નીકળી જાય ઘેરથી. એક મૂકે ગાડીઓ ગુજરાતથી. ઝીણી ઝીણી, અરે ઝીણી ઝીણી, અરે ઝીણી ઝીણી ઉડે રે તરણમાં મારા રોમસા.
અરે ઝીણી ઝીણી ઉડે રણ મારે તમારા રોમસા. જય બાગારી, જય બાગારી. જય હો મારું કનેસરા, જય હો મારું કનેસરા. જય હો મારું.
એક બાજુ દોડિયા ને એક બાજુ દોર, એક બાજુ દોડિયા ને એક બાજુ દોરામાં, તારા તોલે બીજું કોઈ ન આવે રામા, તારા તોલે બીજું કોઈ ન આવે.